નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. પ્રજાના પ્રાણ પ્રશ્નોના નિરાકરણ માટે વાઘોડિયા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. વાઘોડિયા સેવા સદન ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે વાઘોડિયા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકા કોંગ્રેસના પ્રમુખ નારણભાઈ પટેલ, વાઘોડિયા શહેરના પ્રમુખ વિકાસભાઈ વાઘેલા, વિપક્ષના નેતા મોબીનભાઈ મંસૂરી, મહિલા કોંગ્રેસના પ્રમુખ લતાબેન સોની, મહામંત્રી મહિલા કોંગ્રેસના કાજલબેન વણકર, જિલ્લા મહામંત્રી રાજુ બેલીમ, અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાઘોડિયાથી વડોદરા ફોરલાઇન રોડમાં ખાડા પડી જવાથી કોઈને જાનહાનિ ન થાય તે માટે તંત્ર દ્વારા ખાડા પૂરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી હતી. વાઘોડિયાને લગતી ગટરની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યા તેમજ વરસાદના કારણે લોકોના ઘરોમાં નુકસાન થયું હોય તેમજ ખેડૂતોના પાકોને નુકસાન થયું હોય તેનો સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ વાઘોડિયા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
આજે અમે વાઘોડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે આપ જોઈ શકો છો કે વડોદરાથી વાઘોડિયા આવો તો એ રોડ પર પહેલાં પણ અમે એકવાર બહેનોને લઈને મેં એકવાર રજૂઆત કરેલી, છતાં હજુ સુધી એમની કંઈ કાન ખુલતા નથી. ફરી આજે બીજી વખત એમને અમે બધા કોંગ્રેસ સમિતિવાળા ભેગા થઈને આવ્યા છે ફરી આવેદનપત્ર આપવા માટે કે રોડનું સત્વરે કામ સારું કરે. અને બીજું કહું કે સાત કિલોમીટરની અંદર ચૌદ કરોડ રૂપિયા જેવી મોટી માતબર માતબર રકમ આપીને રોડ બનાવ્યો છે, છતાં પણ એટલા ઊંડા ખાડા પડી ગયા છે. આજે હેલ્મેટની વાત કરી રહી છે સરકાર, અમને અમારા માથાની પણ કિંમત છે, અમને અમારા વાહનની છે, પણ તમે એની સામે અમારી સામે શું? આજે રોડ પરના ખાડા એમનાથી પૂરાતા નથી અને ઉપરથી હેલ્મેટની વાતો કરવા નીકળી પડેલી સરકાર છે. માટે હું વિરોધ નથી કરતો, પણ એટલું ચોક્કસ કહું છું કે તમે હેલ્મેટનો કાયદો લાવો છો તો રોડ રસ્તા પણ તમે ઠીક કરો. બીજી એક વાત કહું કે વાઘોડિયાની અંદર આવડે વરસાદ પડવાથી જે ગુગલિયાપુરાની અંદર જે પાણી પાણી બેસી ગયું છે અને અહીં જે દબાણ છે, જે બાકી લોકોએ દુકાનો બનાવી દીધી છે, મકાન બનાવ્યા છે, એમના તમે રસ્તાઓ પહેલાં સાફ કરો અને એ કોંસ સાફ કરો અને તો જ એની તો હજુ હજુ વધારે દુબાન થશે. અને એ લોકોને જેના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા એ લોકોને આજે તમે એ આપો, વળતર આપો એમને.
બીજું કે હવે તો અનેક બીજું વાઘોડિયાની અંદર અત્યારે હજુ ગટર ગટર કમ્પ્લીટ થઈ નહીં ત્યાર પહેલાં નવો રોડ રોડ બનાવી દીધો. શા માટે પહેલાં ગટર કમ્પ્લીટ કરો? સરકારના પૈસાની શા માટે આવી લીલામી કરી રહ્યા છો? માટે મારી એક એટલા માટે આજે આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોનો માલની અંદર આટલું બધું નુકસાન થયું છે, એમને પણ સર્વે કરાવીને કરે, એમને પણ વળતર ચૂકવે એવી અમારી પાસે સરકાર પાસે અમે માગ કરીને આ રીતનું આપ્યું છે. જો આગામી નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચીધા માર્ગે આંદોલન કરીશું. જય હિન્દ, જય ભારત.
આજરોજ વાઘોડિયા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. એમાં અમારી લાગણી અને માગણી એવી છે કે જે વાઘોડિયા અંદર ભૂરી તલાવડી અને ગોગલિયાપુરાની અંદર પાણી ભરાઈ ગયેલા હતા અને જે કાંસ છે તેને દૂર કરવા માટે જે રસ્તા બનાવવા પડે એ બનાવવા માટે અમે માગણી કરેલ છે. અને બીજું કે જે નવીન ખર્ચે પહેલાં જે કાંસ છે એ એ ગટર લાઈન નાખો અને પછી રસ્તા બનાવો એવી અમારી માગણી છે. અને જે સર જે જનતાનો જે ટેક્સના પૈસા છે એનો વેડફાટ ઓછો કરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.